હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે તો હું 5:30 વાગ્યે ઉઠી હતી, વહેલા જ ઉઠી ગઈ હતી અને ઉઠી પછી પાણી ગરમ મૂક્યું. પાણી ગરમ મૂકીને મોઢું પણ ધોઈ લીધું છે બ્રશ કરીને અને લોટ બાંધીને રોટલી પણ બનાવી લીધી ને હજી સુધી અંધારું જ છે બહારની સાઈડ. હવે થોડું થોડું એવું અજવાળું થાય છે, બાકી તો એકદમ અંધારું જ હતું. તો રોટલી પણ બની ગઈ છે અને હવે ચા બનાવવાની તૈયારી કરી અને સંજુ તો જાગીને અને પછી પેલી બાજુ ચાદરો ઓઢીને બેઠો છે. તો હેન્ડો હવે ફટોફટ ચા બનાવીએ અને ફ્રેન્ડ્સ મળીએ. હવે ચા બનાવીએ ને તો અહીંયા જઈને પેલી બાજુ બધું લઈને જવું, પાછું બધું પકડીને જવું પડશે, કેમ કે પછી બધું એક હાથે બધું નહીં ચાલે. તો હેન્ડો હવે જાઉં. તો ફ્રેન્ડ્સ, હું તો આ બાજુ આવતી રહી છું અને આ બાજુ થોડુંક અજવાળું ઓછું છે એટલે અહીંયા બધું રાખી દીધું છે, દૂધની થેલીને એવું બધું. તો હેન્ડ હવે ચા બનાવું. તો અહીંયા તો રોટલી બની ગઈ છે, ઢાંકી દઉં, લાવવા ભૂલી ગઈ. અને આજે તો ફ્રેશ દૂધની ઠેલી પણ છે એટલે દૂધવાળી મસ્ત એવી ચા બનાવીએ. અને અહીંયા પાણી પણ ગરમ ગરમ છે એટલે સંજુ કેવી રીતના ઓઢીને ફરે છે, નહીં સંજુ?
ઠંડી લાગે છે.
મોઢું ધોઈને ફટાફટ આવી. તો ફ્રેન્ડ્સ, હવે તો ચા બને જ છે અને એમ તાપતા તાપતા ચા બનાવવાની, નહીં સંજય?
ઠંડી તૂટી જાય.
તો
ચા પીને પછી જઈએ આપણે કામ પર.
હા જી, આજે તો વહેલા જ જવાશે ને, અજવાળું હોય થોડું ઊન એટલે વહેલા જતું રહેશે આજે. પછી બપોર આવીને શાક બનાવવું પડશે.
બનાવી દેજે પછી જે બનાવવું હોય તે.
આજે સવાર સવારમાં દૂધવાળી ચા પીવા મળી છે, બાકી તો રોજ ઉપકાર હોય, નહીં સંજુ?
તો લેવા જવું પડે. રસ્તો કાલે બતાવો હતો ને તારે ઠેક સુધીનો કેટલો ખરાબ છે એમ, તો ઉતારતી નહીં બીવારે.
તો બીક લાગે, મારે જ પકડીને બેહવું પડે, નહીં તો હરકી હરકી જવાય. તો
કઈ હરકાતું નથી તે તું તને બીક લાગે.
બીક તો લાગે ને, મેં જ પકડીને બેહું સંજુ. તો ફ્રેન્ડ્સ, મસ્ત એવો ચા તો થઈ ગયો છે અને હવે આ બાજુ બિસ્કિટ પણ છે નાસ્તામાં અને સાંજનું છે <laughs> ભૂંગળા ને એવું પણ છે.
ભૂંગળું બટાકું.
તો હેન્ડો હવે ચા પી લઈએ. હા સંજુ, પછી નીકળીએ આપણે પણ કામ પર.
થોડુંક પકડે ને,
7 વાગ્યા છે એટલે હવે જઈએ, ચા પી લઈએ એટલી જ વાર.
પકડે જ નહીં ને સંજુ તો. તો આ બાજુ ચા થઈ જશે. સંજુ, રોટલી ખાવી?
બનાવી રોટલી?
હા, નહીં.
સાંજે કઈ બનાવેલી રોટલી? તો હા, રોટલી
અને હવડે
હમણાં બનાવી પછી
તો પછી કઈ છે રોટલી એમ હું લેવા કે આ રી રોટલી, આ રી, આ રી લે, ખાવી હોય જેટલી.
ભૂલી ગયેલો, ભૂલી ગયેલો,
અને સંજુ તો નકરો છે ને અહીંયા ચૂલો સળગાયા રાખે, બધું ઉડી ઉડીને આમથી આમ પડતું હોય.
ભૂલી ગયેલો.
હવે કઈ તારે તાપવાનું નહીં, હવે અજવાળું થઈ ગયું છે, જવું છે હવે તો. તૈયારીમાં જ અજવાળું થાય નહીં, ચા બનતા બનતા આપણે અંધારું હતું. તો હેંડો હવે ફ્રેન્ડ્સ ચા પી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે બધી સફાઈ કરી લઉં અને પછી જાઉં કામ પર. તો હેંડો હવે સફાઈ કરી લઉં.
તો ફ્રેન્ડ્સ, મસ્ત એવી સાફ સફાઈ કરી લીધી છે અને હવે બપોર આવીને પછી મંદિર પણ સાફ કરી લઈશ, એટલે બધું કમ્પ્લીટ થઈ જશે. કેમ કે થોડાક દિવસો પછી આવી રીતના સફાઈ કરે, બાકી તો ઉપર ઉપર કરતા હોય સફાઈ અમે. તો હેંડો હવે તો જાઉં કામ પર. આજે તો ફટોફટ માથું ને ઓરાઈ લીધું છે અને હેંડો હવે હું પણ જાઉં કામ પર. તો ફ્રેન્ડ્સ, કામ પર જવા માટે હવે રેડી થઈ ગઈ છું અને હવે જાઉં છું. અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હેંડો હવે હું ડાયરેક્ટ બપોરે મળીશ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફ્રેન્ડ્સ, હું તો કામ પરથી આવી ગઈ છું ને હવે શાક બનાવવાની છે મારે, એટલે હવે હું બધું લઈને જાઉં પેલી સાઈડ તપેલીને એવું શાક બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધું લઈ લીધું છે અને મરચાં અને ટામેટાં, તો મરચાં અને ટામેટાં કટિંગ કરી લઉં અને પછી બનાવવાનું છે મારે આજે તો ગાંઠિયાનું શાક, એટલે બનાવી દઉં હવે હું. તો ફ્રેન્ડ્સ, હું તો ફટોફટ બનાવી દીધું અને શાક તૈયાર થઈ ગયું છે. અને ગાંઠિયાનું શાક બનાવ્યું અને સંજુ પણ આ બાજુ ખાવા માટે હું બોલાવી દીધો છે, કેમ કે ફટોફટ બની ગયું નહીં સંજુ? તો હવે ઉતારીને
ગાંઠિયા શું લાગે?
ખાવા બેસી જઈએ, હે ને? તો ફ્રેન્ડ્સ, તપેલી છે પણ તપેલીમાં છાશ કરે ને તો ઉપર ઉડે ને, એટલે સંજુને તો હું કુકર આપી છે ને તો સંજુ છાશ બનાવે છે, બતાડું તમને. તો દેખો, કુકરમાં સંજુ છાશ બનાવે છે ને સંજુ?
બનાવવી જ પડે ને, ગમે તે રીતે આપણે જુગાડ કરી દેવાય. એવું થોડું જરૂરી છે કે મશીન જ જોઈએ ગુણવા માટે.
થોડીક
પહેલાં તો નતા માટલામાં આમ આમે બીન છાશ બનાવતા હતા એમ કે.
અને નહીં પણ કુકરમાં લઈને બેસી છું. સંજુ કે ઓલી તપેલીમાં નહીં ને. આ ડીશમાં તને દઈ દઉં હું.
હા, લીધી મેં ડીશ.
ટામેટા અને પેલું શું કહેવાય એમ,
ગાંઠિયાનું શાક પણ ઉતાવળમાં શું કરવાનું, પછી બનાવી દેવાનું.
ગાંઠિયાનું શાક. શું બનાવે શું બનાવે એમ થઈ જવાય એટલે બનાવી દેવાય.
અને સંજુ મૂળો પણ લાવ્યો છે ખાવા માટે, નહીં સંજુ?
હમ.
પછી હવે મારે સંજુને પાછું પાણી જોઈશે, તો ભરી લાવું હું પાણી. હેંડો હવે જમવાનું થઈ ગયું છે તૈયાર અને હવે જમી લઈએ, નહીં સંજુ? ભૂખ લાગી છે ને?
જમી લઈએ, બપોર થઈ ગયો છે. બપોર આધી કરી લઈએ. 3-4 વાગ્યાનો છે.
તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા હતા ચા પીવા માટે, તો અહીંયા છે ચા, હવે પી લઈએ. તો ફ્રેન્ડ્સ, હું તો હવે કામ પરથી જાઉં છું અને ધાણા અને મરચાં પણ લઈ લીધા છે, કેમ કે આજે દાળ બનાવવાની છે ને, તો લઈ લીધું છે ધાણા અને મરચાં. અને સંજુ ગયો છે પેલી સાઈડ, ટામેટા બહુ ટાઈમ થયો ને ધાણા લાગેલા હતા પણ જોવા માટે ગયો છે. અહીંયા મસ્ત એવું પાણીનું પિક્ચર વાગે છે ને, એટલે પાણી પણ ભરાય એવું છે, પણ મારે તો પાણી પીવાનું ને એવું બધું ભરેલું છે એટલે ચાલશે. તો હેંડો હવે જઈને પાણી ગરમ કરું, પછી દાળ મૂકું ને એવું બધું કરું. અને સંજુ ટામેટા લઈને આવે તો ઠીક, બાકી ટામેટા તો પૂરા થઈ ગયા છે ને, ચાલશે. અને અહીંયા કપાસ મૂક્યો છે ને, તો ખિસકોલી ઉપર દેખાય છે ને, એ ખિસકોલી મારો બનાવ્યો છે ને, એ લઈ જાય છે અહીંયાથી. હાંડો આજે તો લાકડા પણ અહીંયા છે એટલે ચાલશે. પહેલાં તો ચૂલો સળગાવી લઉં, હવે ઉપર જ મૂકી દઉં એટલે.
હેલો ફ્રેન્ડ્સ, તો ચૂલો સળગાવી લો, હવે પછી પાણી મૂકું અને પછી દાળ. થાકી ના આવે ને એટલે એમ થાય કે થોડીક વાર બેસી જ રહેવાનું મન થાય, પણ પછી જલ્દી જલ્દી બધું કરવું પડે કામ, તો સાંજે જલ્દી નવરા થઈ જવાય અને હોવાય. બાકી તો કામ બધું પછી મોડા સુધી બધું ચાલુ ને ચાલુ જ રહે, એટલે હેડો ફટોફટ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે તો હું રીલ બનાવતી હતી અને આવી રીતના મસ્ત એવી તમારી રીલ આવી જશે. માતાજીની રીલ બનાવતી હતી તો મસ્ત એવી છે, તો તમે જોજો, બધા શોર્ટ છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે જમવાનું જ છે. અને આજે તો બનાવ્યા છે દાળ ભાત અને હા,
બાકી છું, મેં નાવામાં બાકી છું.
અને ફ્રેન્ડ્સ, સંજુ તો હજુ બાકી છે અને હાવ અંધારું કેવું થઈ ગયું છે અને મસ્ત એવી ઠંડી લાગે છે ને આ નાતો નથી અત્યાર લગી.
પણ મારી વાત સાંભળ ને, હમણાં મહેનત કરવી પડે, પછી નાવાનું હજી મોડું થાય, શું કરવાનું? તું કેટલી ગોરી દેખાય, હું કેટલો કાળો દેખાવ. અરે
<laughs> તો એવું કઈ નહીં, એવું કઈ નહીં, હું નાહી લીધું ને એટલે.
તો ફ્રેન્ડ્સ, ઉભી રે, મારી વાત ખબર ને ફ્રેન્ડ્સ, અમારે આવી રીતના સમય કાઢીને રીલ બનાવવી પડે, કેમ કે અમારી જોડે સમય છે જ નહીં. બાકી રીલ બનાવવાનો મને બહુ જ શોખ છે,
મને તો વધારે જ નહીં સંજુ.
પણ અમારી જોડે છે ને 5 મિનિટનો પણ સમય નથી. હજુ નાવાનું મારે બાકી છે. આ 7:30 કે 8 વાગવા આવ્યા હશે,
હા, અને ફ્રેન્ડ્સ, દિવસે પણ રીલ બનાવવાનું અમે વિચારે, પણ દિવસે તો કેવું કે નાયા નહીં હોય કંઈ નહીં ને કેવી રીતના પછી થોડું ઘણું એવું તૈયાર થઈને તમારા માટે તૈયાર થવું પડે રીલ બનાવવા માટે, નહીં થોડુંક સારું દેખાય, કેમ કે અમે સારા નથી દેખાતા ને એટલે કોઈ અમને લાઈક પણ નથી કરતું અને સબસ્ક્રાઈબ પણ નથી કરતું, એટલે વ્યૂઝ પણ નથી વધારે આવતા, એટલે અમારે થોડું આવું તૈયાર થવું પડે.
સમય નથી. પણ તો આટલી બધી ભૂરી કમ થઈ ગઈ? મારું તો જો ઠેકાણું નહીં. ચાલ હવે નાવા જવું.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે હું પણ આવીને અને પછી ફ્રેન્ડ્સ જોડે થોડીક વાત કરી લે ને સંજુ.
મારે તે એડિટિંગ કરવાનું, થંબનેલ બનાવવાનું હોય, એટલા માટે મારે ટાઈમ જ નહીં રહેતો.
તો ફ્રેન્ડ્સ આવીને અને ફટોફટ એક ચૂલે પાણી મૂકી દીધું હતું, તમને કીધું હતું, અને દાળ ચડવી અને પછી હું નાહવા માટે ગઈ, નાહીને પછી આવીને ભાત બનાવ્યા, પછી દાળ પાછી કમ્પ્લીટ કરી વઘારીને, અને પછી સંજુને પણ પાણી ગરમ કરી આપ્યું અને સંજુ પણ થોડુંક બધું એડિટિંગનું એવું બધું હોય તે એવું બધું કરે. અને અમારે તો એમ કે થોડોક એવો થોડોક પણ સમય નહીં મળે, થોડો ઘણો સમય મળે ને તો અમને એવું થાય કે અમે રીલ બનાવીએ, કંઈક બ્લોગ શૂટ કરીએ, એમ ઘણી બધી ઘણી બધી મહેનત કરીએ છીએ ફ્રેન્ડ્સ. તો તમે થોડો ઘણો એવો અમને સપોર્ટ આલો એટલે અમે થોડાક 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 આગળ વધીએ. વધારે તો અમારે બહુ મોટા હાઈ ફાઈ નહીં થવું, બહુ મોટા ગાડી આમ ફરી આમ ફરી આમ ફરીએ, એવું નહીં, અમે કામ પણ કરતા રહીશું, પણ થોડોક એવો તમારો સપોર્ટ હોય તો અમે થોડુંક એમ સારી રીતે, મને પણ એમ ઘર બનાવવાનું સપનું છે ને, એટલે હું ખૂબ મહેનત કરું, ખૂબ મહેનત કરું, યુટ્યુબમાં થોડીક આગળ વધું એવું વિચારું છું. પણ ખબર નહીં હવે શું થાય ને શું નહીં. તમારો સપોર્ટ હશે ને તો જ બધું થશે. હવે તો અમે આટલા આગળ આવ્યા ને તો તમે થોડોક સપોર્ટ, ઘણા બધા સપોર્ટ તો કરો છે, પણ બીજા અમુક ખાલી બ્લોગ થોડો ઘણો એવો જોઈને જતા રહી, સબસ્ક્રાઈબ પણ નથી કરતા. અને બીજા અમારા ઘણા બધા એવા છે જે પહેલેથી જોતા આવે ને અત્યાર લગી જોવે છે, પણ ઘણા બધા એવા છે કે અધ વચ્ચેથી હવે એમ મૂકી દીધા અમને, હવે કંઈ નહીં. નહીં સંજુ, ઘણા બધાને એમ કે બ્લોગ પણ નથી જોતા ને હવે કમેન્ટ પણ નથી આવતી, એટલે અમને ખબર પડી ગઈ કે હવે અમને સપોર્ટ એ લોકો નથી કરતા. બાકી ઘણા બધા એવા સપોર્ટ કરે છે, તો thank you તમને ઠેઠથી અમને સપોર્ટ કરતા આવ્યા.
હું ગોરો દેખાવું.
માતાજી ભગવાન દ્વારકાધીશને હું એટલી પ્રાર્થના કરીશ કે જેવા તમે અમારો બ્લોગ જોઈને અમને સપોર્ટ કરો છો ને, એક જાતનો અમારે તમે એમ કે પૂન કરો છો એવું જ હું વિચારું છું. તો ભગવાનને, દ્વારકાધીશને, માતાજીને એટલી પ્રાર્થના કરું કે તમને છે ને ખૂબ ખૂબ તમારા કર્મમાં તમારે એમ પુણ્ય ભેગું થાય અમારાથી, જે અમને બ્લોગ જોવે છે ને, એવું જ હું વિચારું છું. કેમ કે હવે તો કોઈ એમ બ્લોગ જોવે ને તો એવું લાગે કે આ લોકો આગળ વધી જશે એમ, એટલે હવે બ્લોગ જોવાનું પણ છોડી દીધું. તો હેડો, અમે તો મહેનત કરતા રહીશું, કરતા રહીશું, એક દિવસ તો હું જરૂર આગળ આવીશ, એટલું મને છે ને અંદરથી આમ જનૂન છે. હા સર, એવું જ કહેવાય ને. તો હેડો ફ્રેન્ડ્સ, હવે તો હું જો વાતો બહુ થઈ ગઈ અને પછી મળીએ, જમીએ હવે પછી. તો ફ્રેન્ડ્સ, હવે જમવાનું તૈયાર થઈ ગયું છે અને હવે જમવા માટે બેસી ગયા છીએ. અને હવે જે સંજુ પણ બેસી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ અને પેલી બાજુ બધું સેવાને એવું બધું કરી લીધું. નહીં સંજુ?
આજે લાઈટ ફૂલ છે.
આજે લાઇટ ફૂલ છે ને એટલે મસ્ત લાગે નહીં? બાકી તો ઝાખું, કેમ કે દિવસની લાઇટ આવતી હોય ને.
ઝાકું ઝાકું. આજે મોડી આવી એટલે.
તો હેંડો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, જમવાનું બનાવી દીધું છે અને દાળ ભાત બનાવી છે, સાદું ને સિમ્પલ, નહીં સંજુ?
આટલું સારું જ છે. કઈ સાદું સિમ્પલ.
તો.